દિન વિશેષ એક સપ્ટેમ્બર, જુગતરામ દવે જન્મ જયંતિ. જુગતરામ ચીમનલાલ દવે, જન્મ એક સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસી, અવસાન ચૌદ માર્ચ ઓગણીસો પંચ્યાસી. જુગતરામ સ્વાતંત્ર્ય સેનાની અને ગુજરાતી ભાષાના કવિ અને લોકનાટ્યકાર હતા. જુગતરામ દવેનો જન્મ એક સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ચીમનલાલ અને માતાનું નામ ડાહીબહેન હતું. એમણે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મુંબઈ, વઢવાણ તથા ધ્રાંગધ્રા ખાતે લીધું હતું. તેઓ મેટ્રિકની પરીક્ષામાં અનુત્તીર્ણ રહ્યા હતા. ઈસવીસન ઓગણીસો સત્તરના વર્ષમાં મુંબઈ ખાતે હાજી મહંમદ અલારખિયા સંપાદિત વીસમી સદીમાં તેમણે નોકરી સ્વીકારી હતી. એક વર્ષ સયાજીપુરામાં ગ્રામસેવા કરી અને પછી સ્વામી આનંદ અને કાકા સાહેબ કાલેલકરના સંસર્ગથી તેઓ સાબરમતી આશ્રમમાં શિક્ષણ કાર્ય અર્થે જોડાયા હતા. આ સમયગાળા વચ્ચે એમણે ઈસવીસન ઓગણીસો ઓગણીસના વર્ષમાં નવજીવન સાપ્તાહિકની જવાબદારી સ્વીકારી, જે એમણે ઈસવીસન ઓગણીસો ત્રેવીસના વર્ષ સુધી સફળતાપૂર્વક સંભાળી હતી. ઓગણીસો ત્રેવીસથી ઓગણીસો સત્યાવીસમાં એમણે દેશભરમાં જાણીતા બારડોલી સત્યાગ્રહમાં ભાગ લીધો. ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસના વર્ષ પછીનું આખું જીવન એમણે વેડછી આશ્રમમાં આદિવાસી ગ્રામસેવા અને આશ્રમ આશ્રમી કેળવણીમાં ગાળ્યું. અંગ્રેજ સરકાર સામે બાથ ભીડતા અલગ અલગ સત્યાગ્રહોમાં એમણે કુલ નવ વર્ષ જેલવાસ ભોગવ્યો હતો. ભારત દેશને આઝાદી મળ્યા પછી એમણે ઈસવીસન ઓગણીસો એકોતેરથી ઓગણીસો ઇઠ્યોતેર સુધી વટવૃક્ષ માસિકનું સંપાદન કર્યું. જુગતરામ દવેનું કાવ્યસર્જન પ્રાસંગિક તેમજ ઊંચી ઊંચી ગુણવત્તાવાળું છે. એમના કાવ્યો તથા લેખો ગુજરાતમાં જાણીતા છે. મારી જીવનકથા તેમની આત્મકથા છે. કૌશિકાખ્યાન અને ગીતામંજરી કૃતિઓનું સર્જન જુગતરામ દવેએ કર્યું છે. ચાલણગાડી, પંખીડા, ચણીબોર અને રાયણ જુગતરામ દવેના સંપાદનો છે. ગ્રામ ભજન મંડળી ઉત્તમ ભજનોનું સંપાદન છે. ઈસવીસન ઓગણીસો ઇઠ્યોતેરમાં જુગતરામ દવેને જમનાલાલ બજાજ પુરસ્કાર એનાયત થયો હતો. વેડછીનો વડલો તરીકે સંબોધવામાં આવેલા જુગતરામ દવેનું અવસાન ચૌદ માર્ચ ઓગણીસો પંચ્યાસીના રોજ વેડછી ખાતે આવેલા ગાંધી આશ્રમમાં થયું હતું. જય ભારત, જય હિન્દ.